હેલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે બનાવશું ખજૂર પાક. તો એના માટે ખજૂર પેકેટમાંથી કાઢી અને આ રીતે કુકરમાં નીચે ખાલી સહેજ ઘી લગાવવા પૂરતું જ લગાવવાનું છે, એટલે આ એકદમ ડાયટ મીઠાઈ થશે. તો નીચે સહેજ ઘી લગાવી અને બધી ખજૂર નાખી દીધી છે. હવે આપણે એનું ઢાંકણું બંધ કરી દઈશું. એકદમ ધીમો ગેસ રાખી દઈશું. આ બાજુ એક કપ એકદમ મલાઈવાળું દૂધ લઈ લીધું છે, જેમાં દૂધ તો સાવ ઓછું જ હશે, મલાઈ જ બધી છે. અને ઉકળવા મૂકી દીધું છે. એટલે પાંચસો ખજૂર અને એક કપ આ મલાઈ આ રીતે ઉકળી જાય એકદમ ત્યાં સુધી આપણે રાખવાનું છે. આ એકદમ રેડી થઈ ગયું છે. આમાં આપણે ખાંડ નાખવી હોય તો નાખી શકીએ છીએ, પણ મેં અત્યારે ખાંડ પણ નાખી નથી. આ બાજુ આપણે અડધા કપ જેવી ખસખસ લઈ અને એકદમ ધીમો ગેસ રાખી અને સહેજ આમ આ રીતે શેકી લેવાની છે, એટલે સહેજ ગરમ થઈ જાય એટલી જ શેકવાની છે. આ પણ કુકરનું ઢાંકણું પણ ખોલી લેશું. એક મિનિટ માટે જ આપણે આ બંધ કરવાનું હતું, કેમ કે સહેજ ખજૂર ગરમ થઈ જાય. ખજૂરને આપણે બીજા વાસણમાં કાઢી લઈશું. હવે આપણે ગેસ ચાલુ કરીને આને શેકી લેશું. આ બધું જે આપણે મલાઈ ઉકાળેલી હતી એ અંદર નાખી દીધી છે. હવે આપણે એકદમ બધું મિક્સ કરી અને થોડી વાર ધીમો ગેસ રાખશું. ખજૂર આટલી સોફ્ટ થઈ જાય પછી આપણે એની અંદર ખસખસ એડ કરશું. આ ખજૂર તમે જો પોચી ખજૂર લીધી હોય તો કુકરમાં મૂકવાની પણ જરૂર પડતી નથી, અને ઘી નાખી અને એકદમ શેકવા માંડી અને આવું આપણે બે કરી નાખવાનું એકદમ ભેગું. પછી આપણે ખસખસ નાખશું. હવે આ બધું મિક્સ કરી લેશું એકદમ આ રીતે. આને બધું ભેગું કરીને રોલ જેવું બનાવી અને આ સિલ્વર કોઇલ પેપર છે તો એની ઉપર આપણે એ મૂકી અને વીંટી લેશું. આને આપણે થોડીવાર અડધી કલાક જેવું ફ્રીજમાં સેટ કરવા માટે મૂકી દેશું અને પછી આના પીસ કરીશું. તો અડધી કલાક થઈ ગઈ છે, તો હવે આપણે આ બહાર કાઢી લેશું. હવે આપણે આના પીસ કરી લેશું.
હા, આપણે થોડીક વધારે વાર રહેવા દઈને પછી પીસ કરી તો એકદમ સરસ થાય છે. તો રેડી છે આપણો ખજૂર પાક. તો આ રીતે આપણે ખજૂર પાક બનાવીએ તો એકદમ ટેસ્ટી લાગે છે, અંદર ખાંડ પણ નથી આવતી અને તો પણ આટલો ટેસ્ટી લાગે છે. અને ઘી પણ અમે થોડુંક જ ખાલી નીચે કુકરમાં નાખ્યું હતું. અને જો પોચી ખજૂર હોય તો તો આપણે કુકરમાં પણ નથી નાખવી પડતી. તો એકદમ રેડી છે આપણો ડિલિશિયસ ખજૂર પાક. તો તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂર જણાવજો. બાય.